આજે નાની વાતમાં પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર એકસો પાંચ અને એકસો છ બેમાંથી લઈશું. પ્રભુ શ્રી ગોપાલલાલજીનો પરદેશ છે સોળસો ને બાણુંનો. એમાં પ્રભુ શ્રી ગોપાલલાલજીએ પરદેશ કીધો રાજનગરમાં. એ પ્રસંગ આપણે વાંચીએ છીએ. રાજનગરમાં પધાર્યા ત્યાં ગંગાધરભાઈ વાણિયા વૈષ્ણવના ઘરે મુકામ કર્યો સોળસો ને બાણુંમાં. આથી ગંગાધરભાઈ પોતાના મનમાં ઘણું ફૂલાણા અને પ્રભુજીનું ભલીભાતે સમાધાન સન્માન કર્યું અને વિનંતી કરતા બોલ્યા, રાજ, ઘણા દિવસોનો વિરહ તાપ આપના દર્શનનો હતો, તે કૃપા કરીને દર્શન સુખ આપ્યું. આમ કહીને ગદગદ કંઠ થતા પ્રભુજીના ચરણમાં દંડવત પ્રણામ કર્યા અને વિનંતી કરી. એટલે ઘણા સમયથી રાહ જોતા હશે ગંગાધરભાઈ, એટલે કંઠ પણ ગદગદ થઈ ગયો અને વિનંતી કરી છે, જે જે કૃપાનાથ, આ સેવકને માટે આપશ્રીની શું આજ્ઞા છે તે કૃપા કરીને જણાવો. પ્રભુજીએ ગંગાધરભાઈનો અનહદ ભાવ જોઈને રાસનગરમાં રાજનગરમાં રસદાન કરવા વિચાર્યું ને આજ્ઞા કરી, ગંગાધર, ફાગણ વદી એકમનો ડોલોત્સવ અહીંયા કરવાની ઈચ્છા છે, તેથી સર્વ તૈયારી કરો. ઠાકોરજીએ સામેથી કીધું ગંગાધરભાઈને કે મારે ડોલોત્સવ અહીંયા કરવો છે. હવે પાચાભાઈ કશરદાસને આ વાત કરે છે એટલે કહે છે કે પ્રભુજીની આજ્ઞા થતાં ગંગાધરભાઈ પ્રભુજીના ચરણમાં દંડવત પ્રણામ કરતા બોલ્યા, જે દયાનિધાન, મારું વડું ભાગ્ય, આપે મને પોતાનો જાણીને કૃતાર્થ કીધો. મહારાજા ધીરાજ, આપની આજ્ઞા પ્રમાણ માનીને સર્વ તૈયારી થઈ જશે. ગંગાધરભાઈને મનમાં તો મોદ સમાતો નથી. ડોલોત્સવની સર્વ તૈયારી કરવા લાગ્યા. સાથે અધિકારી કુંવરજી રઘા ખવાસ, શંકર ભંડારી, ગોવિંદાસ વગેરે સર્વ સાધ સામગ્રી એકત્ર કરવા લાગ્યા અને વૈષ્ણવોને પત્રિકા દ્વારા જાણ કરી કે રાજનગરમાં પ્રભુ સ્વદેહ ઝૂલવા ઝૂલવાની વધાઈ બધી જગ્યાએ મોકલાઈ ગઈ. આથી ચારે બાજુથી ચારે ચારે બાજુના દેશમાંથી સર્વ જૂથ દર્શન કરવા માટે આવવા લાગ્યું. સર્વ સેવકજન પ્રભુજીના દર્શન સુખ લેતા આનંદિત થઈ રહ્યા છે. આપ શ્રી સર્વની પ્રીત રીત સુપોષણ કરી રહ્યા છે. ગંગાધરભાઈએ સર્વના સમાધાનની યોગ્ય વ્યવસ્થા કરી છે અને વૈષ્ણવ જૂથ દેશો દેશમાંથી ગામે ગામથી પધાર્યું, પોરહાઈ રહ્યા છે, સરાહના કરે છે અને વૈષ્ણવ જૂથ સર્વ ટેલમાં પણ લાગી ગયું. હવે આનંદ ઉત્સાહમાં એટલો બધો વધારો થઈ રહ્યો છે, ડોલોત્સવની તૈયારી થઈ રહી છે. હવે ઠાકોરજીના માટે ડોલોત્સવ ઝૂલાને કેવી રીતે તૈયાર કર્યો? ડોલના ઝૂલાને વિવિધ રંગબેરંગી પુષ્પોથી શણગાર્યો છે, મોતીની ઝાલર બાંધી છે, સફેદ બીછોના બિછાવ્યા છે, અનુપમ ગાદી તકિયાનીથી સજાવ્યો છે, કદડીના મનોહર ખંભ સુંદર સજાવટ કરીને આંબા માંજરી લતાપતા પુષ્પનો હાર તોરા બાંધ્યા છે, આસોપાલવના બંધ બંધનવાર બાંધી ગ્રહના આંગણને શણગાર્યું, કેસર કેસુડાના વિવિધ સુગંધી જળના ગગરા ભરીને તૈયાર કીધા, લાલ રંગના કુસુમા જલના નૂતન નૂતન ગગરા ભર તૈયાર કર્યા છે. વિવિધ પ્રકારની ભોગ સામગ્રી સુખદ વૈભવ સહિત તૈયાર કરી હતી. આ થોડા જ સમયમાં આટલા બધા વૈષ્ણવ જૂથ પધાર્યું અને બધી તૈયારી કરવાનો આટલો સમય મળ્યો, એટલા સમયમાં આ બધું તૈયાર સિદ્ધ થઈ ગયું. ફાગણ વદી એકમના દિવસે આપ શ્રી કે કેવા શોભી રહ્યા છે, સુંદર સુશોભિત ડોલમાં બિરાજ્યા. ગંગાધરભાઈ તથા તેની વહુ ચંદનબાઈએ પ્રભુજીને ઝુલાવી સૌ પ્રથમ અબીલ ગુલાલ અબીર ગુલાલ કેસર ચંદનથી ખેલાવ્યા. આથી આપ શ્રી ઘણું મુસ્કુરાઈ રહ્યા. કીર્તન સમાજ, ઝાંઝ, મૃદંગ, પખવાજ, વિવિધ તાલ સાથે કીર્તનનો અનેરો આનંદ લેવા લાગ્યા. અબીર ગુલાલની છોડો ઉડવા લાગી, પિચકારીઓથી રંગ છિરકવા લાગ્યા. સર્વ નિજજન ડોલોત્સવના રાગ રંગમાં પોતાનું દેહાનુસંધાન ભૂલી રહ્યા છે. નરનારીના જૂથની ખબર જ પડતી નથી. એટલે કે આમાં કોણ નર નારી કોણ છે કોઈ દેખાતું જ નથી, કેમ કે એટલા બધા રંગાઈ ગયા છે. અબીર ગુલાલ, અરગજા સોંધો, કુસુમા રંગથી રંગાઈ ગયા. આપ શ્રી સર્વના સ્નેહભાવને વશ થઈને કર્મા સુવર્ણની પિચકારી ગ્રહણ કરીને સર્વજન ઉપર તાકી તાકીને રંગનો માર મચાવી રહ્યા છે. એટલે ઠાકોરજીએ પણ પોતાના શ્રી હસ્તમાં પિચકારી લીધી અને બધાને તાકી તાકીને મારી રહ્યા છે. સુવર્ણની પિચકારી છે અને બધાને તાકી તાકીને મારી રહ્યા છે, રંગ રંગ મારી રહ્યા છે. અનંત કોટી બ્રહ્માંડોને નાચ નચાવી ખેલાવે તે આજે પોતાના ભક્તોના સ્નેહ પાશમાંના બંધનમાં બંધાઈને સર્વ નિજજન સાથે નાચી રહ્યા છે, ખેલી રહ્યા છે. પ્રભુજીના કરથી પિચકારીનો માર ઝીલવા નર નારી વૃંદ પડાપડી કરી રહ્યા છે. એટલે કે બધા સન્મુખ આવવા તૈયારી કરે છે, બધા જૂથ સન્મુખ આવવા તૈયારી કરે છે, એકાબીજા પડાપડી કરે છે કે મને મારો, મને મને પિચકારી, મને પિચકારી, એવી રીતે આગળ આવે છે, પડાપડી કરે છે. આ અવસર ફરી પાછો ક્યારે સાંપડે તેમ સૌના મનમાં થઈ રહ્યું છે. ભક્ત મન મનોરથ પૂરક આજે પોતાના ભક્તો દ્વારા પોતાનો મન મનોરથ પૂર્ણ કરી રહ્યા છે. એટલે કે કેવું સરસ કહી દીધું, મન મનોરથ પૂરક આજે પોતાના ભક્તો દ્વારા પોતાનો મન મનોરથ પૂર્ણ કરી રહ્યા છે કે ઠાકોરજી ભક્તોની અંદર બિરાજીને મન મનોરથ પૂરા કરી રહ્યા છે. કુશળદાસ, આ પુષ્ટિ પ્રભુ અને પુષ્ટિ ભક્તની ખરી પહેચાન છે, આ જ પહેચાન છે. કેસર ચંદનનો કીચ મચ્યો છે, ફુલેલની વાસ સર્વત્ર ફેલી રહી છે. આપશ્રીએ ડોલો ડોલોત્સવનો અનેરો આનંદ સર્વજનને આપ્યો. સર્વ જૂથ ભાવ વિભોર બની ગયું છે. ગંગાધરભાઈએ આપશ્રીને તિલક કર્યું, ચંદનબાઈએ આરતી કરી ન્યોછાવર કરી, ચરણ સ્પર્શ કરીને ભેટ ધરી. સર્વ જૂથે પણ તે આનંદ લીધો. આપ શ્રી ગંગાધરભાઈ ઉપર ઘણું પ્રસન્ન થયા અને પછી તો બિરાજે છે ત્યાં આગળ ગંગાધરભાઈને ત્યાં. આજે આપણે આ જ પ્રસંગ લઈએ કે ડોલોત્સવનો આનંદ કેવો લીધો રાજનગરમાં. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.